હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji madam, Sainath classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય સંસ્કૃત અને ધોરણ નવના વિદ્યાર્થી માટે સોળમું ચેપ્ટર છે અજયસ અજયસ સ ભવિષ્યતિ, એટલે કે તેનો અજય થશે, તે અજય થશે, બરાબર. એના આપણે વિદ્યાર્થી મિત્રો આગલા જે મેં વિડીયો મૂકેલા હતા એમાં શ્લોક નંબર બે અને ત્રણ આપણે જોઈ ગયા છે, બરાબર. એમાં આગલા શ્લોક બીજા નંબરનો શ્લોકમાંથી આપણે સિંહ પાસેથી ઉદ્યમનો ગુણ, પરિશ્રમનો ગુણ અને બગલા પાસેથી એકાગ્રતાનો ગુણ આપણે શીખ્યા છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો એ આપણે કૂતરા પાસેથી છ ગુણો આપણે શીખ જાણવાના છે, બરાબર. કે કૂતરા આગળ એવા કયા છ ગુણો રહેલા છે જેથી આપણે એની આગળથી ગ્રહણ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે એ તમે જોયું હશે વિદ્યાર્થી મિત્રો કે કૂતરો છે ને, બરાબર, એ સ્વામી ભક્ત હોય કે પોતાના માલિક પ્રત્યે ફૂલ વફાદાર હોય ને તમે જેટલું કૂતરાને આપો ને, બરાબર, એટલું એ ખાઈ લે, એટલું એ એ જેટલું મળે ને એટલે ટૂંકમાં એટલામાં સંતોષ માની લે, બરાબર. અને એ સારી રીતે ઊંઘે છે, સારી રીતે ઊંઘ કરે છે અને તમે એ તરત જાગી જાય, તરત જાગી જાય એના એટલે કે તમે ત્યાંથી બાજુમાંથી કંઈક પણ એને થોડોક પણ અવાજ આવે, બરાબર, તમે ગાડી લઈ નીકળ્યા હોય, સાયકલ લઈ નીકળ્યા હોય, તરત જાગી જાય તમને અવાજ થતો, એટલે એટલે જલ્દીથી જાગી જનાર. પછી વિદ્યાર્થી મિત્રો એનામાં બીજા પણ સરસ મજાના ગુણ તે કે એ પોતે સ્વામી ભક્ત છે, પોતાના જે સ્વામી હોય એના એ ફૂલ વફાદાર હોય, બરાબર, અને ખૂબ બહાદુર છે. તો આ ગુણો આપણે પણ અપનાવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કૂતરો છે એ એક, બરાબર, કે એને જેટલું મળે છે એટલું ખાઈ લે છે. તો મનુષ્યએ પણ આમાંથી એક ગુણ મેળવવાનો કે જેટલું માણસને મળે એટલામાં સંતોષ માનવો જોઈએ, બરાબર. વધારે અહીંયાથી હું ઝડપી લઉં, અહીંયાથી લઈ લઉં, એવો ગુણ ના હોવો જોઈએ. પછી વિદ્યાર્થી મિત્રો, જેટલી એ તરત સારી રીતે ઊંઘે છે, એનો મતલબ કે મનુષ્યએ પણ સારી રીતે ઊંઘ કરવી જોઈએ, કારણ કે રાતના વહેલા સૂઈ જવું જોઈએ અને સવારે વહેલા ઉઠી જવું જોઈએ, બરાબર. અને એક સ્વામી ભક્ત એટલે પોતાના માલિક હોય, પોતાના જે વડીલ હોય, પોતાના જે દાદા દાદી વડીલ હોય, શિક્ષક હોય, એની સાથે સારો એવું એનું વર્તન કરવું જોઈએ, બરાબર. કે એ બધા ગુણ આપણે જે બહાદુરીનો ગુણ એ બધા કૂતરા આગળથી શીખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોકમાં એમ છે કે ભાઈ પ્રાપ્તાંશી પ્રાપ્તાંશી સ્વલપ્ત સંતુષ્ટ સુનિદ્ર શીઘ્રચેતન પ્રભુ ભક્ત સ્વ સુરસ્વ ષટ સ્વગુણાહિ જ્ઞાતવ્ય. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા શ્લોકમાં કે પ્રાપ્તાંશી એટલે કે મળેલું ખાનાર, જેટલું પ્રાપ્ત થાય એટલું ખાઈ લે કૂતરો, બરાબર. સ્વલપ સંતુષ્ટ, સ્વલપ સંતુષ્ટ એટલે સ્વલપ એટલે કે થોડાથી અને સંતુષ્ટ એટલે કે સંતુષ્ટ, થોડામાં સંતુષ્ટ છે, બરાબર, થોડું જેટલું મળે થોડાથી સંતુષ્ટ છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ છે શબ્દ સ્વલપ સંતુષ્ટ, બરાબર.
એનો મતલબ થશે કે થોડાથી સંતુષ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને સમાસ શીખાડી દીધો, થી પ્રત્યય કયા સમાસની અંદર આવે છે, બરાબર? તમારે આ શબ્દનો મને આન્સર આપવાનો છે કોમેન્ટ કરીને કે ભાઈ સ્વઅલ્પ સંતુષ્ટ એટલે કે થોડાથી સંતુષ્ટ, બરાબર? થી પ્રત્યય લાગે છે એટલે થોડાથી સંતુષ્ટ, એ તમારે અહીંયા થોડાથી સંતુષ્ટ, બરાબર, આનો આન્સર આપવાનો છે. આનો તમારે આન્સર આપવાનો છે, બરાબર, કે ભાઈ આ સમાસ કયો છે, થોડાથી સંતુષ્ટ, એ તમે મને ખાસ આન્સર આપજો. હવે સુનિંદ્ર એટલે કે સારી રીતે ઊંઘનાર, બરાબર, સારી રીતે એ ઊંઘ કરે છે. શીઘ્ર ચેતન એટલે તરત જાગી જનાર, જરાક પણ અવાજ આવે થોડોક પણ તો એ જાગી જાય છે જલ્દીથી. પ્રભુ ભક્ત પ્રભુ ભક્ત સ એટલે કે સ્વામી ભક્ત, બરાબર, ચ એટલે કે અને પોતાના માલિકને ફૂલ વફાદાર હોય. તમે જોયું હશે કે જે કૂતરા પાળેલા હોય કે તો એનો માલિક હોય, બરાબર, એને કાંઈ પણ ચોરની કે કંઈ બીક નથી લાગતી, કોઈ અજાણ્યો વ્યક્તિ આવે એટલે તરત ભસવા લાગે છે. પછી સુરસ્વ એટલે બહાદુર, બરાબર, સુરો એટલે કે બહાદુર અને ચ એટલે કે અને બહાદુર અને શર્ટ એટલે કેટલા ગુણો હે? છ ગુણો, બરાબર. સ્વગુણ હા એટલે કે કોના ગુણો? તો કે ભાઈ કૂતરાના ગુણો, બરાબર, છ કૂતરાના ગુણો. અને પછી વિદ્યાર્થી મિત્રો જ્ઞાતવ્ય એટલે કે જાણવા જોઈએ, બરાબર, કૂતરાના ટૂંકમાં છ ગુણો જાણવા જોઈએ. તો કે કે કયા ગુણો છે? તો વિદ્યાર્થી મિત્રો મળેલું ખાનાર, જેટલું મળે એટલું ખાઈ લે છે, થોડાથી સંતુષ્ટ માને છે, બરાબર, જલ્દીથી ઊંઘે છે, સૂઈ જનાર, તરત જાગી જનાર અને સ્વામી ભક્ત અને બહાદુરીના ગુણ, એ છ ગુણો છે એ કૂતરાના ગુણો આપણે જાણવા જોઈએ, બરાબર, એની આગળથી આપણે શીખવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો અનુવાદ એમ થશે કે ભાઈ મળેલું ખાનાર, થોડા થોડામાં સંતુષ્ટ, બરાબર, સારી રીતે ઊંઘનાર, તરત જ જાગી જનાર, સ્વામી ભક્ત અને બહાદુર, આ છ ગુણો કૂતરા આગળથી આપણે જાણવા જોઈએ, બરાબર. આ શ્લોક અહીંયા પૂરો થાય વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શ્લોક નંબર પાંચ, બરાબર, એ જોશું. શ્લોક નંબર પાંચની અંદર વિદ્યાર્થી મિત્રો ગધેડાની વાત કરી છે કે આપણે ગધેડાને જોઈએ તો આપણે એને મૂર્ખ માનીએ છીએ, બરાબર. આપણે એવું વિચારીએ કે ભાઈ ગધેડો હોય ને એ ખાલી આમ કામ જ કરે છે, કે એનો માલિક હોય એના પર ગમે એટલો ભાર આપે તો છતાં એ કામ જ કરતો હોય. તો આપણે ગધેડાની જેમ ખાલી કામ જ નથી કર્યા રાખવું, એમાંથી સારા એવા ગુણ શીખવાના છે. ગધેડો કામ કરે છે, બરાબર, એવી રીતે આપણે એ ભાર ઉપાડે એવી આપણે જવાબદારી ઉપાડવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ગધેડો છે એને આગળ ત્રણ એવા કયા ગુણો છે, બરાબર, જે આપણા જીવનમાં આપણે ઉતારવાના છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જોયું હશે કે ગધેડો છે એને એનો માલિક હોય એના પર ગમે એટલો વજન મૂકે છતાં એ થાકતો નથી, ક્યારેય પણ એને થાક નથી લાગતો. તો આપણે એના એને આગળથી શીખવાનું છે કે મનુષ્યએ કોઈ પણ કામ કરવામાં થાક લગાડવાનો નથી, બરાબર? કોઈ પણ કામ ઉત્સાહ અને આનંદથી કરવું જોઈએ. પછી વિદ્યાર્થી મિત્રો, એ કોઈ પણ ઋતુ આવે ને, બરાબર, તો એની એ પરવા નથી કરતો. એ ઠંડી હોય, ગરમી હોય કે ચોમાસું હોય, કોઈ પણ ઋતુ, એ એનું પોતાનું કામ ચાલુ જ રાખે છે. એટલે અહીંયા આપણે પણ વિદ્યાર્થી મિત્રો, મનુષ્ય આપણે અત્યારે ઠંડી લાગે તો આપણને ઘણાને એમ થાય કે હવે ઠંડીનું આપણે સવારે વહેલા કોમ ઉઠવું, બરાબર? વહેલા ઉઠીને વાંચવું કેમ, ઠંડી લાગે છે, કંટાળો આવે છે. એમ નહીં, ઋતુનું ચક્ર તો ફરે જ છે, પણ આપણે એની સાથે લડવાનું છે, બરાબર? ઠંડી લાગે તો છતાં પણ આપણે વાંચવાનું છે, મહેનત કરવાની છે, એટલે કે કોઈ પણ ઋતુની પરવા કરવાની નથી. એટલે ગધેડો અહીંયા ઠંડી અને ગરમીની પરવા કરતો નથી. પછી વિદ્યાર્થી મિત્રો, હંમેશા એ સંતોષવાળો છે, બરાબર? એને જેટલું મળે છે એને એટલું કામ એટલું એને ભાર ઉપાડે છે, છતાં પણ એ પોતાના જીવનમાં હંમેશા સંતોષ માને છે. આપણે કહેવત છે ને કે ભાઈ સંતોષી નર સદા સુખી, બરાબર? કે હંમેશા કોઈ પણ વસ્તુમાં કે કોઈ પણ અહીંયા સંતોષ રાખવો જોઈએ. જેવી પરિસ્થિતિ આપણી એવો આપણે જેટલું મળે એમાં સંતોષ રાખવો જોઈએ. તો ત્રણ ગુણો આપણે ગધેડા આગળથી શીખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે અન્વય પ્રમાણે શબ્દાર્થને ગોઠવેલા છે. તો અહીંયા ગર્દભ એટલે ગધેડો, બરાબર? ગર્દભ એટલે કે ગધેડો, કારણ કે ગધેડા આગળથી આપણે ગુણો લેવાના. અવિશ્રામ, વિશ્રામ એટલે કે મહેનત, બરાબર? કે વિશ્રામ એટલે કે જે અહીંયા અવિશ્રામ એટલે કે થાક્યા વિના. ગધેડો છે એ ક્યારેય થાકતો નથી, બરાબર? એને થાક નથી લાગતો, એટલે ગધેડો થાક્યા વિના ભારમ વહેદ, ભારમ એટલે કે ભાર, વહેદ એટલે કે ઉપાડે છે, બરાબર? બોજો ઉપાડે છે. શીતોષ્ણમ, શીતોષ્ણમ, બરાબર? તમને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો, શીતોષ્ણમ, શીતમ પ્લસ ઉષ્ણમ, શીતોષ્ણમ આમ હે, બરાબર? તમને ખ્યાલ છે આ શબ્દનું મ ખોડો હે. અને શીતોષ્ણમ, શીતમ પ્લસ ઉષ્ણમ, બરાબર? શીત એટલે કે ઠંડી અને ઉષ્ણમ એટલે ગરમ, ઠંડી અને ગરમી, બરાબર? અને અહીંયા શીતોષ્ણમ નપુંસકલિંગ એકવચનનું રૂપ છે વિદ્યાર્થી મિત્રો. તો આ સમાસ કયો થશે? આ તમારે એનો આન્સર આપવાનો છે, શીતોષ્ણમ, બરાબર? એનો તમારે આન્સર ખાસ આપવાનો કે એ સમાસ કયો બનશે, એટલે કે ઠંડી અને ગરમી, ઠંડી ગરમી, ચ એટલે કે અને, બરાબર? ન વિંદતી એટલે કે પરવા કરતો નથી, ઠંડી અને ગરમી એની કોઈ પણ જાતની પરવા કરતો નથી, એટલે કે કોઈ ઠંડી ઋતુ હોય કે ગરમી હોય કાંઈ પણ એને ફેર પડતો નથી. નિત્યમ એટલે કે હંમેશા, સસંતોષ એટલે કે સાથે સંતોષવાળો છે, સ એટલે કે સાથે અને સંતોષ એટલે કે સંતોષવાળો, બરાબર? હંમેશા સંતોષવાળો છે, એને પોતાના જીવનમાં સંતોષ છે. તિષ્ઠતી એટલે રહે છે, હંમેશા સંતોષવાળો રહે છે. ગર્દભાત, ગર્દભાત એટલે વિદ્યાર્થી મિત્રો ગધેડા પાસેથી. ફરીથી એક પ્રશ્ન પૂછું, ગર્દભાત શબ્દ છે, બરાબર, તો તમારે આમાં વિદ્યાર્થી મિત્રો આની અંદરથી વિભક્તિ ઓળખવાની છે કે આ ગર્દભાત શબ્દમાં કઈ વિભક્તિ છુપાયેલી છે, બરાબર? એ તમારે મને આન્સર આપવાનો છે કોમેન્ટ કરીને, બરાબર? કોમેન્ટ કરીને આન્સર આપશો તો મને ખ્યાલ આવશે, બરાબર, કે તમારો આન્સર શું છે. ગર્દભાત એ કઈ વિભક્તિ છે અને કયું વચન છે વિભક્તિનું, બરાબર? ગધેડા પાસેથી એતાની એટલે કે આ, ત્રીણી એટલે કે ત્રણ, અને લક્ષણાની અથવા લક્ષણો, બરાબર, શીખશે એટલે કે શીખવા જોઈએ. આ ત્રણ લક્ષણો ગધેડા આગળથી આપણે શીખવા જોઈએ, બરાબર? ફરીથી ગર્દભ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે ગધેડો, બરાબર? અવિશ્રામ એટલે કે થાક્યા વિના, ગધેડો છે એ થાક્યા વિના. પછી ભારમ વાહેદ એટલે કે ભાર ઉપાડે છે, બરાબર? પછી વિદ્યાર્થી મિત્રો શીતોષ્ણમ ન વિંદતી, શીતોષ્ણમ એટલે કે ઠંડી અને ગરમી ન વિંદતી એટલે કે પરવા કરતો નથી. નિત્યમ સસંતોષ એટલે કે હંમેશા સંતોષવાળો અને તિષ્ઠતી એટલે કે રહે છે, હંમેશા સંતોષવાળો રહે છે, બરાબર? પછી લખ્યું કે ગર્દભાત ત્રીણી, ગર્દભાત ત્રીણી એતાની લક્ષણાની, ગર્દભ એટલે ગધેડા પાસેથી આ ત્રણ લક્ષણો આપણે શીખવા જોઈએ, બરાબર? ફરીથી એનો અનુવાદ કહી દઉં, બરાબર? ગધેડો છે થાક્યા વિના, બરાબર, ગધેડો છે થાક્યા વિના ભાર ઉપાડે છે, ઠંડી અને ગરમીની પરવા નથી કરતો, બરાબર, હંમેશા સંતોષવાળો રહે છે, હંમેશા સંતોષવાળો રહે છે. અને ગધેડા પાસેથી આપણે આ ત્રણ લક્ષણો શીખવા જોઈએ, બરાબર? એટલે ત્રણ લક્ષણો આપણે આપણા જીવનમાં ઉતારવાના છે કે આપણે કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ કામ, તો એમાં થાક નથી અનુભવવાનો, બરાબર? એ કાર્ય પૂરેપૂરી મહેનતથી કરવાનું કે આપણે થાક ન લાગવો જોઈએ. અને કોઈ પણ ઋતુ હોય તો આપણે ફેર ન પડવું જોઈએ, બરાબર? તો આપણે એની કોઈ પરવા નથી કરવાની કે મને ઠંડી લાગી જશે તો હું બીમાર પડી જઈશ ને કાંઈ, બરાબર? એટલે કોઈ પણ ઋતુની અહીંયા ફેર ન પડવો જોઈએ અને હંમેશા સંતોષી રહેવું, બરાબર? જેટલું મળે એમાં આપણે સંતોષ રાખવો. તો આ ગુણો વિદ્યાર્થી મિત્રો આપણે શીખવાના છે, બરાબર? શ્લોક નંબર ચારની અંદર આપણે કે ભાઈ કૂતરા આગળથી આપણે છ ગુણો જોયા, એ આપણે જીવનમાં ઉતારવાના છે. અને આપણે ગધેડા આગળથી, બરાબર, જેના આગળથી આપણે અહીંયા ભાર ઉપાડવો એટલે વિદ્યાર્થી મિત્રો ગધેડો છે ભાર ઉપાડે છે એટલે આપણે ખાલી બિસ્તરા પોટલા ભાર ઉપાડવાનો નથી, પણ આપણે કોઈ પણ જવાબદારી આવે આપણા કુટુંબની કે સમાજની એ આપણે સ્વીકારવાની છે, એ આપણે ઉપાડી લેવાની છે, બરાબર? એ અહીંયા આપણે આની આગળથી શીખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ વિડીયો આપણે પૂરો થાય છે. Thank you so much.